acupressure થેરાપીથી કોઈ તકલીફ થઈ શકે છે? Generally acupressure therapy safe therapy છે, પણ અમુક કોમન બાબતોનું આપણે ધ્યાન રાખવું પડે છે. તો આજે આપણે તેવી ચાર બાબતો વિશે વાત કરીશું. નંબર 1, કે તમને જે તકલીફ છે તેના પ્રોપર acupressure પોઈન્ટ વિશે તમને માહિતી હોવી ખૂબ જરૂરી છે. પૂરી જાણકારી વિના કોઈ પણ acupressure પોઈન્ટ પર દબાવ ના આપવો જોઈએ. અને બીજી વાત એ કે કેટલું પ્રેશર આપવું જોઈએ. તો અમુક વાર આપણે એવું કરીએ છીએ કે વધુ રિઝલ્ટ મળવાની લાલચમાં હદ કરતાં વધુ પ્રેશર આપીએ છીએ, તો આવું બિલકુલ ના કરવું જોઈએ. દર્દીની ઉંમર પ્રમાણે તેનાથી જેટલું સહન થઈ શકે તેટલું સહજતાપૂર્વક પ્રેશર આપવું જોઈએ. નંબર 3, કે પ્રેગ્નન્સી સમયે acupressure ના કરવું. અમુક acupressure પોઈન્ટ હોય છે જે યુટ્રસને સ્ટિમ્યુલેટ કરવાનું કાર્ય કરે છે, એટલા માટે પ્રેગ્નેન્ટ પેશન્ટને ઘરે જાતે acupressure ના કરવું જોઈએ. ચોથી વાત એ કે તમારી હેલ્થ કન્ડિશન વધુ ખરાબ છે, તમને કોઈ સિરિયસ તકલીફ છે, તો જાતે acupressure ના કરવું જોઈએ. તમારી આસપાસ કોઈ એક્યુપ્રેશરના એક્સપર્ટ હોય તેમની પાસે પ્રોપર ટ્રીટમેન્ટ લેવી જોઈએ. હવે આગળ તમારે શેના વિશે માહિતી જોઈએ છે, શેના વિશે વિડીયો જોઈએ છે, તેના વિશે મને કમેન્ટ સેક્શનમાં જણાવશો. અને હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. For more interesting videos, like and subscribe.